નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આલ્કોહોલ પીવો સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તેના વ્યસનને લઈ ગમે તેટલી ચેતવણી આપવામાં આવે પરંતુ લોકોને તેની કોઈ અસર થતી નથી. તેઓ કોઈ પણ ભાગે તે પીવે છે. જો તે તાજેતરમાં વર્ષોની વાત કરીએ તો પુરુષોની જેમ મહિલાઓમાં પણ સંખ્યામાં દારૂ પીવાનો ઝડપથી વધારો થઈ રહ્યો છે. ઘણી વખત મહિલાઓ પણ નશામાં ધૂત રસ્તા પર પડી જતી જોવા મળે છે. આસામમાં પંદરથી ઓગણપચાસ વર્ષની વયની લગભગ છવ્વીસ ટકા મહિલાઓ દારૂ પીવે છે. આ ટકાવારી દેશના તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો કરતાં વધારે છે. નેશનલ ફેમિલી હેલ્થ સર્વે ત્રણમાં આ સંખ્યા સાત પોઈન્ટ પાંચ ટકા હતી, જે ચારમાં વધીને છવ્વીસ પોઈન્ટ ત્રણ ટકા થઈ ગઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મેઘાલય બીજા નંબર પર છે. અહીં પંદરથી ઓગણપચાસ વર્ષની ઉંમરની લગભગ આઠ પોઈન્ટ સાત ટકા મહિલાઓ દારૂ પીવે છે. જો કે આ આંકડો આંતરરાષ્ટ્રીય સરેરાશ એક પોઈન્ટ બે ટકા કરતાં વધારે ઘણો વધારે છે. તમને ત્યાં લગભગ દરેક બજારમાં આ દ્રશ્ય સામાન્ય જોવા મળશે. જી હા મિત્રો, સૌથી વધુ મહિલાઓ કયા રાજ્યમાં દારૂ પીવે છે? તો તમારી પાસે ભાગ્યે જ જવાબ હશે, પરંતુ તાજેતરમાં કેન્દ્રીય અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે એક સર્વે રિપોર્ટ રજૂ કર્યો હતો. આનાથી જવાબ મળ્યો છે કે ભારતમાં તમામ રાજ્યોના આસામથી સૌથી વધુ દારૂ મહિલાઓ પીવે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.